ચાલુ કરો.
આવું ના ચોરાય.
ધ્યાન રાખો એ. લે દે. દે વિપુલિયા દે, ઓઢણીયા દે. હા. દોરો મારે, દોરો મારે.
લે ચંપલ જોડે કાઢો.
લે વચ્ચે છે આખી જાનો.
શાસ્ત્ર હોય ખાલી.
તમારા વિડીયો ઉતારો ને કિંજનભાઈ.
શાસ્ત્ર હોય તો
પાડી દે, મારા બૈરા નતા પડી ગયા.
શાસ્ત્ર હોય લે, ખાલી કોઈ દે દે ના કરવાનું હોય.
વિપુલ દે, વિપુલ દે, વિપુલ દે લે.
એમનું ના તો પૈણી પૈણી.
દે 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 દે.
પેલા જે વરગાઈ પેલી જતી.
વિપુલ ના બૈરાને રખડાવવા દે.
આવરા હાથની ચોરી આમ જતી.
વિપુલ આવ ના આવે, વિપુલ આવો.
ગણજો લે ફેરા.
ચેડે વારો લઈ લે ભાઈ, વર રાખજી.
શિયાળિયા વાગતી નહીં હજુ.
લારા ખોટી જ મનાલ પુડાઈ કાઢી.
પેલા ચસરી એટલે વાળી કાઢી ચોરીને પેલા વળી.
બાકી દેવાય, પાપીને દેવાય.
આ તો વચ્ચે આ તો
પણ તારે ના બોલે આ તો શું હોતી.
આ ચે ફેરવા લે.
એ ઉભો રે.
આ
મારે ચાર હોય પોચ. લે રેકો ઉભો રે.
ત્રણ પૂરા થયા, ત્રણ પૂરા થયા.
પોચ હોય કે તો ફરો તા.
એક ફરડે છે.
પાંચમા વાટે તારો વારો લઈ લે, વાર રાખજે. આ ચોથો વાર રાખજે. તારો આ કાઢ નાખજે, વાર રાખજે.
હું ઉપર છું ને કા. આ છેલ્લે હોટી ખાવ ખાવ જાવી છો. એ જાડીને મોણી નહીં તો જાડીને મોણી
નહીં તું.
તમે બે કાર્ય પેલા હોટી રમાડવા લાવો છો.
છેલ્લી ખખડાવજે.
આટલે પૂરું થાય.
પતી ગયું, ના મેળ આવે તું હવે.
એક દઈ દે.
બે. બે.
આટલે પૂરું થાય. છેલ્લી વરગારો, છેલ્લી હરીકાઢ જો ચોરી કરતી હોય.
લે, લે.
તમારે ના પકડે હોટી. દે.
એ.
વારો હજુ એક બાકી, હવે વારો લઈ લે.
છેલ્લે અમારો, છેલ્લે અમારો, છેલ્લે અમારો આવે, તમારો જો. તું ના જો તારો અવરો આવ્યો હવે.
જો, હવે તારો વારો આવે જો.
આ જમણો આવે લે, લે. લે, જમણો આવે. એ લઈ લે તારો.
ના ઓલે હાથ દેવાનો.
જમણો આવે, જમણો. લે, ના હોય ડાબા હાથે ચોય.
જમણા હાથે આવી ગયા.
લે, પેલા ખબર નહીં જમણા હાથે હોય. લે ને તું.
ઓમ નીચે ઓમ કરો, ઓમ કરો.
ખંચેર બરોબર.
દે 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 લે હોડ. દે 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 લે.
એમ ના કરાય. એ તોય તોડાવશે નહીં લે, તોડાવશે નહીં.
શું કેવું નહીં લે, આ તો લીલી હોતી.
ના હોતી ના.